હાથે મટુકડી મૈરી ગોરી મૈયાનો હાલી રે ગોકુળમાં, એ મોરા ચાર મુજને હરિવાલા, એ મોરા ચાર મુજને હરિવાલા. એ હાકડી હેરી મારા કોટરા મળિયા મને ખાયે પૈડાની ભૈયા રે એ ગોકુળમાં.
બધા ભાઈઓ આવી ગયા છે શેલકાંઠાવાળા દાદાએ દર્શન કરવા, અને મોહનને ઊભું શ્રીફળ ફાટ્યું છે.
કેમ છે? સારું બધાને?
આમ બધાને સારું જ છે.
તો વાંધો નહીં.
તારે ઊભું શ્રીફળ ફાટ્યું એવું કેવું અમને
બધાને ઊભું ફાટ્યું આજ, ગમે એ કાંઈક ડાળમાં કાળું છે.
દાળમાં કાળું નહીં, કટો હારો છે.
એવું છે. આ હું ચિરાગભાઈ આગળ કહેતા હતા,
શું કહેતા હતા?
મોહન દેખાતો નથી.
તા દેખાય તો ખરો.
હા, આવડો મોટો તો નહીં, ક્યાં નથી દેખાતો?
આપણે સવારના આવ્યા છે,
ચશ્મા નથી આવ્યા ને?
હા,
ક્યારે દેખાણો?
ચશ્મા કઢવીને આવજો હવે તો સુરતથી.
અત્યારે દેખાણો તો મોહન તારા આગળ વ્હાઈટ કપડાં પહેરવા જવાના ઘરે.
હવે ક્યાંક ગોતવા પડશે તમારે, અગાઉ કેવું પડે, થોડું પહેલાં થાય,
તો અગાઉ તો કીધું તું, અગાઉ તો કીધું તું તને. બધા ભાઈઓએ દર્શન કરી લીધા છે.
તાત્કાલિક અગાઉ કેવું. ગાડી ચાલુ થઈ.
ઉમંગભાઈ ને હિરેનભાઈ ને કાનો ને મૌલિકભાઈ ને સંજય મામા ને ચિરાગ ને આશીષ ને અંકિત ને લોટમ ભાઈઓ આવી ગયા છે. અને ત્રણ સવારીમાં છે. હા ભાઈ લેને ભાઈ, તમારો વિડીયો આવી જાય. સારું હાલો, જય શેલ કાંઠા વાળા.
મોહન
આ મટકી પકડીને અમારા કાકા ઉભા રહી ગયા છે. તો તમને કેવું ફીલ થાય છે આમ કમી ગામમાં પહેલી વાર આઠમ કરવા?
અરે બહુ મજા આવે છે. ખુદ કૃષ્ણ જન્મ થયો હોય એમાં અમે ભાગશાળી હોય એવો અમને આનંદ થાય છે.
એ તો વાંધો નહીં. અને આ બધા ભાઈઓ અત્યારે હેપી બર્થડે નું તોરણ બાંધે છે. આ વખત ડેકોરેશન કર્યો છે જોરમ. હે હા, ગાના ને આ બાજુ મોહનભાઈ ઉભા રહી ગયા છે.
કાના આગળ, એ આગળ આગળ, એ આગળ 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 આગળ.
શ્યામ લે, એ દાંત તો કાઢ, દાંત કાઢ. હે, બસ હવે પાંચ મિનિટ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વગાડો. હાલો હાલો, એ જગ્યા કરજો હાલવાની. હાલો એ જતીન મામા વૈયા જાવ. હાલો પેલા ઢોલ વગાડો, કાળો બાપા આવે છે નીચે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, પાલકી જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કી.
જય કુંડ રાધે શ્યામ જય કુંડ રાધે શ્યામ.
ફાઇનલી કાર્યક્રમ પૂરો થઈ ગયો છે.
પતી ગયો છે અને અમે હવે ગુડ નાઇટ કરવા જવી છે.
હમ.
કાનાનો બર્થડે ઉજવી લીધો છે, બરોબર?
હવે કાનાનો
અને પંજરી ખાધી છે, પ્રસાદમાં પંજરી હતી અને ચોકલેટ હતી.
હા હા
અને હવે અમે વિરામ દેવી છે. કાનાનો બર્થડે ઉજવી લીધો.
વિરલ ને વિરામ.
બોલો ચિરાગભાઈ, તમારે કઈ કહેવાનું?
નહીં હો, બંધ બંધ નહીં થાય.